1. સૌપ્રથમ રાષ્ટ્રીય સાહિત્ય અકાદમી એવોર્ડ મેળવનાર ગુજરાતી સાહિત્યકાર કોણ છે? અ. Nagindas Parekh, B. Rasiklal Parikh, C. Mahadevbhai Desai, D. Harindra Dave. સાચો જવાબ છે સી. મહાદેવભાઈ દેસાઈ. 2. નીચેનામાંથી કયા સર્જકે ભવાઈ સંગ્રહનું સંપાદન કરેલ છે? અ. Mansukhram Tripathi, B. Bholanath Divetia, C. Mahipatram Nilkanth, D. બ. ક. ઠાકોર. સાચો જવાબ છે સી. મહીપતરામ નીલકંઠ. 3. શબરી કુંભમેળાનું સ્થળ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? અ. Dang, B. Banaskantha, C. Dahod, D. Bharuch. સાચો જવાબ છે અ. ડાંગ. 4. રામપ્રસાદ બિસ્મિલનું નામ શાની સાથે જોડાયેલું છે? અ. કાકોરી કાવતરું, બી. અલીપુર કાવતરું, સી. કાનપુર કાવતરું, ડી. મેરઠ કાવતરું. સાચો જવાબ છે અ. કાકોરી કાવતરું. 5. ગુજરાતી ભાષાના પ્રથમ નાટક લક્ષ્મીના સર્જક સાહિત્યકાર કોણ છે? અ. Narsinh Mehta, B. Premanand, C. Dayaram, D. Dalpatram. સાચો જવાબ છે ડી. દલપતરામ.